Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું દૂધીના ઢોકળા. જે લોકો દૂધી ખાવું પસંદ ન કરે એને પણ ખબર પણ નહીં પડે એવા મસ્ત એવા આજે દૂધીના ઢોકળા બનાવવાના છીએ. તો આપણે એક વાટકી અહીંયા દૂધી સુધારી લીધી છે, આશરે બસો ગ્રામ જેટલી દૂધી હશે. એક વાટકી જેટલો આપણે રવો લીધો છે, એટલે કે તમે સૂજી કહેતા હોય કે જે તે આવો ઝીણો રવો લીધો છે અને અડધી વાટકી સામે દહીં લીધેલું છે. બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, આ આઠથી દસ કરી લસણની, મીઠા લીમડાના પાન, લીલા ધાણા, પાંચ ચમચીથી થોડો વધારે મીઠા સોડા એટલે કે ભજીયાના સોડા અને સ્વાદ મુજબ મીઠું. જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને બેટર બનાવવા માટે જેટલા પાણીની જરૂર પડશે એટલો પાણીનો ઉપયોગ કરશું. તો ચાલો ઢોકળા બનાવવાની શરૂઆત કરશું. તો આપણે ઢોકળા બનાવવા માટે દૂધીને પહેલાં મિક્સર જારની અંદર ઉમેરી દઈશું, એને સરસ પીસી લેવાની છે. લસણની કળીઓ ઉમેરી દઈશું, લીલા મરચાં, આદું અને લીલા ધાણા, આ બધું સરસ પીસી લેવાનું છે મિક્સર જારમાં. અહીંયા આપણું દરદરું પીસાઈ ગયું છે, તો અડધી વાટકી જે દહીં લીધેલું એ ઉમેરી અને આપણે પાછું પીસી પીસી લેશું, એટલે આપણી જે દૂધી થોડી રહી ગઈ હોય એ મસ્ત એવી પીસાઈ જાય. અહીંયા આપણે દૂધી અને લીલા મરચાં, આદું બધું સરસ પીસાઈ ગયું છે. તો એની સામે આપણે રવો એક વાટકી ઉમેરી, અડધી વાટકી જેટલું જે વાટકી દહીં ઉમેર્યું એ જ વાટકી આપણે અડધી વાટકી પાણી ઉમેરીને એક જ એટલે પલ્સ ઉપર બે વાર આટો મારી લેવાનો છે. જે વાટકી આપણે દહીં લીધું હતું એ જ વાટકી ઉમેરીને આપણે પલ્સ ઉપર બે વાર આટો ફેરવવાનો છે. તો અહીં આપણે રવો નાખીને સરસ પીસી લીધું છે, એટલે કે બેટર તૈયાર થઈ ગયું છે. બેટર તૈયાર થાય એટલી જ વાર આપણે ફેરવવાનું, બહુ બહુ ફેરવવાનું નહીં. આપણે અહીંયા મિક્સર જારની અંદરથી બધું એક બાઉલની અંદર લઈ લેશું. તો અહીંયા આપણું થોડું બેટર ઘટ લાગે છે, તો ચોથા ભાગનું આપણે પાણી ઉમેરી અને આની અંદર ઉમેરશું, થોડું થોડું કરીને ઉમેરશું. આની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરેલું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીને મિક્સ કરી દઈશું. અને આપણે જે ભજીયાનો સોડા, મીઠા સોડા પાંચ ચમચીથી થોડા વધારે છે એ પણ ઉમેરી અને સરસ મિક્સ કરી દઈશું.
તો અહીંયા આપણે સાઈડ ઉપર ગરમ પાણી થવા રાખી દીધું હતું, એ પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે અને આપણે થાળીમાં આપણે તેલ પણ લગાવી લીધું છે. તો હવે એમાં આપણે બેટર ઉમેરી દઈશું. વ્યવસ્થિત આપણે ફેલાવી અને ઢોકળાને સ્ટીમ થવા રાખી દઈશું. પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું. આપણે પંદરથી વીસ મિનિટ આપણે એને સ્ટીમ થવા દઈશું. તો અહીંયા આપણા ઢોકળા સ્ટીમ થાય છે એને સત્તર મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લેશું. આપણે જોઈ લેશું આપણું ચાકુ એકદમ સરસ ક્લીન આવ્યું એટલે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા હોય છે. તો હવે આપણે ઢોકળાની ડીશને બહાર કાઢી અને એને ઠંડુ થવા દેશું અને પછી આપણે એનો વઘાર કરશું. ઢોકળા ઠરી ગયા છે એટલે કે ઠંડા થઈ ગયા છે, તો સાઈડ ઉપરથી આપણે છૂટા કરી લેશું અને પછી હવે કાપા પાડી લેશું. આડાનું ઊભા આપણે કાપા પાડી લેવાના છે. પછી આની ઉપર આપણે ઉપરથી વઘાર કરશું. અહીંયા આપણે કાપા કરીએ છીએ ત્યાં સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. સવારનો નાસ્તો હોય કે સાંજનો નાસ્તો હોય, આ આ ઢોકળા આપણા ફટાફટ એવા બની જાય છે અને છોકરાઓને ભાવશે પણ ખરા અને ખબર પણ નહીં પડે કે આ દૂધીના ઢોકળા બનાવ્યા છે. આપણે અડધા ચમચા જેટલું તેલ મૂકેલું છે અને તેલને સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું આપણે જીરું મૂકશું. અહીંયા પછી મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. તો હવે વઘારને આપણે ઢોકળાની ઉપર ઉમેરી દઈશું. સરસ આપણે ફેલાવી દેવાનો આવી રીતે વઘારને મસ્ત આપણા બધા ઢોકળાની અંદર. અને સવારે ચા ચા સાથે ખાવાની પણ ખૂબ મજા આવે છે અને દહીં સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે, સવારનો નાસ્તો હોય કે સાંજનો નાસ્તો હોય. તો હવે આપણે ઢોકળાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.